સુરતના માંડવી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીની 20મી વાર્ષિક સાધારણ સભા રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને યોજાઈ. સહકારિતા બચાવો અને ખાનગીકરણ દૂર કરો. માંડવી સુગર ફેક્ટરીના પ્રમુખ સંદીપ શર્મા. માંડવી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીની 20મી વાર્ષિક સાધારણ સભા રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં માંડવી સુગર ફેક્ટરીના કસ્ટોડિયન તરીકે નિમાયેલ સંદીપભાઈ શર્મા દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું શાબ્દિક તથા પુષ્પોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં માંડવી સુગરના પ્રમુખ સંદીપભાઈ શર્માએ તમામ એજન્ડાઓને વિધિસર વાંચી સંભળાવવામાં આવ્યા હતા.
જી સંદીપભાઈ, આજના પ્રોગ્રામ બાબતે કઈ રીતની મિટિંગ હતી?
હા, માંડવી વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીની કસ્ટોડિયન સમિતિના અધ્યક્ષ શ્રી સંદીપભાઈ શર્મા. આજે માંડવી વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીની 20મી સાધારણ સભા વહીવટી ઓફિસ નરણ મુકામે રાખવામાં આવેલ હતો. એમાં મુખ્ય એજન્ડો સહકારિતા બચાવો અને ખાનગીકરણને દૂર કરો. એની સાથે સાથે માંડવી વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના જે વર્ષો પહેલાં, યાની કે 2017ના વર્ષ દરમિયાન ખેડૂતોના શેરડીનું પેમેન્ટ, મજૂરોનો મજૂરી, ટ્રાન્સપોર્ટરના પૈસા જેવા અનેક જે સરકારના 20.56 કરોડ રૂપિયા એવી લાયબિલિટી જે સાથે જે સંસ્થા બંધ થઈ ગયેલી, એ જવાબદારી અને એની ચર્ચા એના માટે માંડવી વિભાગ સહકારીની સાધારણ સભામાં આજે સરકારશ્રીના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબ, તમામ સુગર ફેક્ટરીના ચેરમેન, સુમુલ ડેરીના ચેરમેન અને સરકાર સહકારી આગેવાનો તેમજ નેશનલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને ગુજરાત રાજ્ય ફેડરેશનના વાઇસ ચેરમેન એવા શ્રી કેતનભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહી અને એમણે કોઈપણ સંજોગોમાં ખાનગીકરણ થવા દેશું નહીં એવી કટિબદ્ધતા સાથે એમણે સતત ખાતરી આપી અને આજની આ સાધારણ સભા અમે આ રીતે સંપન્ન કરી છે.
અધ્યક્ષપણા હેઠળ યોજવામાં આવી છે. માંડવી સુગરના તમામ સભાસદોને મેં વિનંતી સ્ટેજ પરથી કરી છે. હવે પછી જનૂર સુગર ફેક્ટરી જે છે પ્રાઇવેટ ક્ષેત્ર છે અને પ્રાઇવેટ ક્ષેત્રમાં એક પેટ પેર્યું ન જાય અને તમામ શેરડી અહીં માંડવી સુગરની ઓફિસમાં નોંધાય, તમામ ગામોના જે દૂધ મંડળી આવી છે ત્યાં નોંધણી કરવામાં આવે અને માંડવી સુગરની શેરડી એ માંડવી સુગરમાંથી થઈને અન્ય સુગર ફેક્ટરી કે જેવી કે બારડોલી, કામરેજ, મહુવા આ ફેક્ટરી કે મઢી ફેક્ટરી લઈ જાય તેવી વ્યવસ્થા અહીંથી કરવામાં આવી છે.
દરેક સભાસદ મિત્રો માટે જમવાની વ્યવસ્થા છે.
અને ચોક્કસ ખાતરીપૂર્વક હું કહું છું કે આગામી દિવસોમાં સુગર ફેક્ટરી ફરી પાછી ધમધમતી થશે. સરકારમાં કોઈ પણ રજૂઆત કરવાની હશે તો તાત્કાલિક ઇમિડિયેટલી હું એમને સાથ અને સહકાર આપીશ અને બનતો પ્રયત્નો મારા વિભાગમાંથી પણ જેટલી શક્યતા હશે એટલી નવી ગ્રાન્ટે આપીને પણ આ સુગર ફેક્ટરી ફાળવવામાં આવશે એવી હું ખાતરી આપું છું.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi.